પણ આપણે વેટ લોસ કરવું છે ત્યારે સૌથી પહેલાં તમારે તમારી જાતને નક્કી કરવાનું છે કે મારે વજન ઘટાડવું છે, અને સૌથી પહેલાં એવા વેટલોસ ડ્રિંક્સથી શરૂઆત કરો કે જે આપણા શરીરને નુકસાન નથી કરતું પરંતુ વધારે પ્રમાણમાં ફાયદો આપે છે. તો આજે હું એવું જ એક વેટલોસ ડ્રિંક્સ લઈને આવી છું જે તમારી હેલ્થ માટે ખૂબ જ ઉપયોગી છે અને રિયલી તમને ઇફેક્ટ આપે છે. આ વેટ લોસ દિવસ માત્ર 3 જ દિવસમાં વર્ક કરે છે અને ફાયદા તો ઘણા બધા છે, નુકસાન બિલકુલ નથી. તો ચલો જોઈએ કેવી રીતે આ વેટલોસ ડ્રિંક્સ બને છે તેની રેસીપી. પસંદ આવે તો દિલથી લાઈક કરો, શેર કરો અને વજન ઘટાડો.
હવે આપણે વેટ લોસ કરવું જ છે, આપણે નક્કી કરી જ લીધું છે, તો આ ઉપાય તમારા માટે છે. ખરેખર વજન ઘટાડવા માટે અહીંયા જે ઉપાય છે એ ઉપાયની મદદથી માત્ર રાત્રે સૂતા પહેલાં તમારે આ નાનકડું એવી વસ્તુ ખાઈ લેવાની છે, પી લેવાની છે. તમારું પેટની ચરબી 3 જ દિવસથી ઘટવા લાગશે. ભયંકર તાકાતવાળી છે આ વસ્તુ. આપણા શરીરના વધારાના કચરાને બહાર કાઢવા માટે, આપણા શરીરના ડિટોક્સીકરણ માટે ખરેખર ખૂબ જ ઉપયોગી છે આ બધી જ વસ્તુ. વેટ લોસ કરશે, ફેટ લોસ કરશે, તમારા શરીરના ગંદા કચરાને બહાર કાઢશે અને સાથે સાથે તમારા શરીરની અંદરની જે ચરબી છે એને પણ મળમૂત્ર દ્વારા બહાર કાઢવાનું કામ કરશે. એ ઉપરાંત તમારા શરીરની વધતી ઉંમર અટકી જશે, તમારા શરીરની ચરબી આપોઆપ કંટ્રોલ થશે, તમારા શરીરને ફેટમાંથી ફિટ બનાવશે આ શિયાળામાં મળતી વસ્તુ. ખરેખર મિત્રો, આમ તો શિયાળામાં નહીં, બારે માસ આ 3 વસ્તુ મળે જ છે. તો અહીંયા તમારે માત્ર ને માત્ર 1 મહિના સુધી આ એક ગ્લાસ જ્યુસ બનાવી અને તમારે રાત્રે સૂતા પહેલાં પીવાનું છે. 3 જ દિવસમાં તમે કહેશો કે ના, ખરેખર આ જ્યુસ બહુ સારું છે. સૌથી પહેલાં આપણે એક મિક્સર જાર લેવાની. મિક્સર જારની અંદર અડધી વાટકી કોથમીર ઉમેરી દેવાની. કોથમીર વિથ દાંડાવાળી લેવાની છે. કોથમીરની અંદર vitamin K, vitamin C, antioxidant ભરપૂર પ્રમાણમાં છે.
હવે આપણે લઈશું ફુદીનો. તો અહીંયા આપણે ફુદીનો એટલા માટે લીધો છે કે ફુદીનો છે તે આપણા શરીરના ગંદા ટોક્સિનને બહાર કાઢે છે, વિસરલ ફેટને દૂર કરે છે અને એકદમ ઝડપથી વજન ઘટાડવા માટે કોથમીર ખૂબ જ ઉપયોગી છે. જે લોકો રિયલી કોથમીરનો અને ફુદીનાનો ડેઇલી ઉપયોગ કરે છે એ લોકોનું વજન તો ઘટે છે. હવે આપણે ત્રીજી વસ્તુ લેવાની છે ફુદીના પછી, એ છે 10 ગ્રામ આદુ. આ 10 ગ્રામ આદુની સાથે 5 મરીના દાણા. આ 10 ગ્રામ આદુ તમારી હેલ્થ માટે ખૂબ જ ઉપયોગી છે. માત્ર ને માત્ર 2 ચમચી પાણી ઉમેરી દેવાનું અને એકદમ ફાઇન પેસ્ટ બનાવી લેવાની છે. તો અહીંયા હવે આપણે જોઈએ તો આપણી ફાઇન પેસ્ટ રેડી છે. આ વેટ લોસ ડ્રિંક્સ એટલું અસરકારક છે કે વાત નહીં, પહેલાં જ દિવસથી તમને અસર જોવા મળે છે. હવે આપણે એક સરસ મજાની જ્યુસ ગાળવાની ગરણી અને એક વાસણ લેવાનું. તૈયાર કરેલી પેસ્ટમાં એક ગ્લાસ પાણી ઉમેરી દેવાનું છે. આમ કરવાથી તમારું જ્યુસ બને છે અને સરસ પીસાઈ પણ જાય છે અને ઉડતું પણ નથી. એટલે પહેલાં આપણે થોડું પાણી ઉમેરી પીસી લેવાનું, પાછળથી જાજુ બધું પાણી ઉમેરી અને આપણે તૈયાર કરવાનું છે 1 ગ્લાસ જ્યુસ. આ જ્યુસ દિવસમાં 2થી 3 વાર પી શકાય છે, પરંતુ બેટર છે કે રાત્રે સૂતા પહેલાં પણ તમે જો એક ગ્લાસ પીવો તો બીજા દિવસે તમારું પેટ એકદમ સાફ આવશે, તમારું મેટાબોલિઝમ બુસ્ટ થશે, તમારું પાચન તંત્ર મજબૂત થશે. પરંતુ તમારે વધારે પડતું વજન છે, તમારા લટકતી ફાન થોડી વધારે છે, પેટની ચરબી વધારે છે, તો તમે દિવસમાં 2 વાર સવારે નરણા કોઠે આ ગ્રીન જ્યુસ પીવો અને રાત્રે સૂતા પહેલાં પીવો. દિવસમાં 2 વાર પીશો, સાથે થોડું ડાયટ ફોલો કરશો. ડાયટમાં તમે માત્ર ને માત્ર 1 મહિના સુધી ઘરનું જમો, બહારનું બિલકુલ ન જમશો. એ ઉપરાંત તમારા શરીરની અંદર ખાંડ બિલકુલ નહીં, એકદમ ઓછી ખાંડ, મેંદો બિલકુલ ન ખાઓ, ઘઉં બિલકુલ ન ખાઓ, તળેલી વસ્તુ, બેકરી વસ્તુ, ચાસણીવાળી વસ્તુ, મીઠાઈ 1 મહિના સુધી કશું જ ન ખાઓ. ઘરમાં જે બને છે એ ખાઓ, ભૂખ કરતાં ઓછું જમો. તમારા ભોજનની અંદર દાળ અને સલાડનો સમાવેશ કરો. દિવસમાં 2થી 3 વાર હુંફાળું ગરમ પાણી પીવો અને 1 મહિના સુધી નિયમિત રીતે રાત્રે સૂતા પહેલાં, સાંજે તમે જમો એને 1 કલાક પછી અને સૂતાના 1 કલાક પહેલાં રાતનું ભોજન, સુવાનો જે નિયમિત ટાઈમ હોય એના 3થી 4 કલાક પહેલાં જમવાનું અને 1.5 કલાક પછી 40 મિનિટ ચાલવાનું. આ નિયમ કરશો ને એટલે એક જ મહિનાની અંદર ખરેખર તમે ઘણા બધા પ્રયત્ન કર્યા છે, જીમ કર્યા છે, યોગા કર્યા છે, એક્સરસાઇઝ કરી છે, પરંતુ તમારું વજન ઘટવાનું બિલકુલ નામ નથી લેતું. તો આ ઉપાયની મદદથી ચોક્કસ તમારું વેઇટ લોસ થશે, ફેટ લોસ થશે. સાથે સાથે તમે પ્રાણાયામની અંદર કપાલભાતી પ્રાણાયામ કરી શકો છો, ગૌમુખ આસન કરી શકો છો, વજ્રાસનની સ્થિતિમાં રહી શકો છો અને કમરનો ભાગ ઘટાડવો હોય તો ચક્રાસન પણ કરી શકો છો. અને જો કશું જ ન કરી શકો તો કશું જ નહીં, 40 મિનિટ તમે ચાલો અને નિયમિત રીતે કપાલભાતી સવાર સાંજ કપાલભાતીનો પ્રયોગ કરો. આ એક્સરસાઇઝ કરવાથી તમારું પેટ સાફ આવે છે, સાથે તમારું જે અંદર ઇનર બ્યુટી જાગૃત થાય છે, જેના કારણે તમારું ફેસ છે ને સૂર્ય જેવો તેજસ્વી બને છે. તો આ એક્સરસાઇઝ કરવાથી ખરેખર ઘણા બધા શરીરને ફાયદાઓ થાય છે અને આ જ્યુસ તો અસરકારક છે. તે એવું નથી કે ખાલી માત્ર આ વેટલોસ ડ્રિંક્સ પીવાથી તમે વજન જ ઘટાડી શકો છો. આ વેટલોસ ડ્રિંક્સ પીવાથી તમારા પાચન તંત્ર રિગાર્ડિંગ 80 જેટલા રોગો, diabetes, thyroid, cholesterol, blood pressure, આંખોના નંબર, ખરતા વાળનો પ્રશ્ન, કબજિયાત, પેટનું ભારેપણું ફૂલવું, પેટનું એસિડિટી, સાથે સાથે ઘણા બધા એવા જે રોગો હોય છે એમાંથી તમને તુરંત અસર મળે છે. તો ખરેખર મિત્રો અસરકારક એવું આ વેટલોસ ડ્રિંક માત્ર 8 જ દિવસમાં પીશો એટલે 2થી 3 ઇંચ તમારી કમર અવશ્ય ઘટશે, પેટ જે ફૂલેલું છે અંદર જવા લાગશે અને ઘણા બધા ફાયદાઓ થશે. તો અને જે લોકોને સુગર છે, ડાયાબિટીસ છે, એ લોકો આમાં 1 ચમચી મેથી દાણા જ્યુસ બનાવતી વખતે ઉમેરી દે. આ થોડું જ્યુસ કડવું બનશે, પરંતુ ડાયાબિટીસના દર્દીઓ માટે આ જ્યુસ બહુ અસરકારક છે, કારણ કે આપણા જે ગ્રીન જ્યુસ એટલું મેગ્નેશિયમ, પોટેશિયમ અને મેથી દાણા ઉમેરશો તો પ્રોટીન તત્વ આવશે, જે આપણી હેલ્થ માટે ખૂબ જ ઉપયોગી છે. શરીરની અંદર જ્યારે મેગ્નેશિયમ ઇન્સર્ટ થાય છે ત્યારે સૌથી પહેલાં આપણા શરીરની અંદર લોહીમાં રહેલા શુગરને દૂર કરે છે, તો એના કારણે તમારું ડાયાબિટીસ કંટ્રોલમાં રહે છે. તમારા લોહીમાં શુગરને આ ગ્રીન જ્યુસ નહીં પડવા દે. તો જે લોકોને ડાયાબિટીસ છે એ લોકો ખાસ આ ગ્રીન જ્યુસ પીવે. બાકી વેટ લોસ તો થશે જ 100%, પરંતુ એટલું જ અસરકારક ડાયાબિટીસના દર્દીઓ માટે અને સાથે થાઇરોઇડના દર્દીઓ માટે પણ ખૂબ જ અસરકારક છે. જે લોકોની આંખોમાં નંબર છે એ લોકો નિયમિત રીતે 1 મહિના સુધી આ જ્યુસ પીવે છે તો આંખોના નંબર પણ ઉતરી જાય, એટલું અસરકારક છે આપણું આ સરસ મજાનું જ્યુસ. તો આશા રાખું છું કે આપ સૌને આ જ્યુસ બનાવવાની રેસીપી પસંદ આવી હશે, કારણ કે અત્યાર સુધીની આ સૌથી બેસ્ટમાં બેસ્ટ એવી મારી રેસીપી છે કે જે એક રોગ એક માટે નહીં પરંતુ ઘણા બધા રોગો માટે ઘરેલું ઉપાય છે, સચોટ ઉપાય છે, 100% ગેરેન્ટેડ ઉપાય છે. તો આશા રાખું છું આપ સૌને આજની આ ઇન્ફોર્મેશન પસંદ આવી હશે. તો ચલો આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.